તો હું જો અહીંયા જીએનસીને સુડાવા હવે આવી ગઈ છું અને બીજા બધા હજી જમવાનું હજી સ્ટાર્ટ છે. ત્યાં એકબીજાના ઉખાણા પણ ચાલુ છે અને જોક્સ પણ ચાલુ છે. હું જીએનસીને અહીંયા સુડાવા આવી ગઈ છું. ચલો, કૃષ્ણ ભગવાનની જેમ હોઈ ગયો છે આરામ પણ.
આમ કરે મુરલી કર, મુરલી કર, નકુલ આમ મુરલી.
મુરલી કોલું શું કહેવાય, વાંસળી વગાડ, વાંસળી વગાડ.
જાય પગ દબાવા જા.
જીએનસી માં સુઈ ગઈ, પપ્પા બેઠા છે ત્યાં.
જા પગ દબાવા
અમે રમી લઈએ જલ્દી થોડુંક.
જા.
હાલો, જો રમવાનું પણ અવાજ કર્યા વગર રમવાનું, કારણ કે જીએનસી સુતી તો ઠપોડા જ રમાય, બીજું કંઈ આમાં ના રમાય. ઠપોડા નથી રમવું.
અડવાડી.
વાંઈ કે છીપવાની જગ્યા છે નહીં કઈ એમ કઈ દુનિયાની જગ્યાએ આ બધીમાં દેખાય અડધા અડધા.
પાછળ હોય તો કોઈને ખબર ના પડે. ખો માછલી રમે, ખો માછલી. આટલા જણા નથી.
હું માટલી
મજા નહીં આવે આમ ઓલું રમીએ, થપોડા રમીએ.
હવે એક એક દા દેહો ને તાજોલી ઉઠીને બેસી જા આપણી પાસે.
આ બાબા દસ જણા માનશે.
ચાલો કંઈક વિચારીએ.
ના.
તો શોર્ટ બોલ, શોર્ટ ગો, શોર્ટ.
સાકરી દે. પણ એમાં આખાય બધે ઓલું ચીપવાનું.
ના, એ નથી રમવું.
ખો ખો અવાજ છે. ભેગી આ કર, ભેગી આ કર.
એ ભેગી ભેગી ભેગી.
તો મને નકુલ આઉટ કરી નાખી, મને ને રીધિને બેયને. તો બીજા બધા રમે છે. તો અમે આને પકડીને બીજાને પકડવા જઈએ. તમે
છૂટી સાંકડી રમે, છૂટી સાંકડી.
હા આ છે
હું નથી આઉટ. આ ભાગી જા તું, આઉટ થઈ કે નહીં?
ક્યાંથી જો વૈષ્ણવી?
હાલો ઓલી બાજુ જાઓ, ઓલી સાઈડ. ઓલી સાઈડ જાઓ, ઓલી સાઈડ. એ ઓલી અડધા ઓલી બાજુ, અડધા ઓલી.
પછી કે મને
અમે બાકી છે.
એને પકડ્યું હોય ને તાર પકડી રાખવાનું. હું અડું ને ત્યાં સુધી એ આઉટ ના કરે.
હા, તો અમે
બધાય બધાય હવે બધાય જેટલા આવતો હોય બધાય અડવાનું.
હા,
અમે બે બાકી છે.
મને હજી કોઈ આઈડિયું નથી, પણ આવું ગણી લીધું હવે.
લે હાલ, અડી દે.
બા,
અડી દે, અડી દે.
એ આવશે હવે. એ આવતો માને નહીં.
માની લીધું જ એટલે તે કઈ આઈડી નથી મને. જા ને. માં, ઓય માં.
વન મેન આર્મી કેટલું લડાયું. હાલો, મારા પગ દબાવો, હાથ દબાવો. હાલો.
એમને એને પકડીને તોય ભાગે.
હા, આટલો તો જોર છે આનામાં.
ભાગી ગયા.
હોય તો બિચારા માંગી ને બેટા.
કયા કયા ના પડ્યા નથી, હવે પછી કાઢ્યા.
આ બોલે કેમ છો? Tanish, તું આવ છે, તું સાઈડમાં ઊભી જા. આ પેલા મને પકડી હતી, કોણ હતું હે? એ ગઈ, એ ગઈ, એ ગઈ. ફોટા પડાવે. ઇન્જેક્શન રાખી.
પછી આડી ભાગવાનું હોય ને, એને આડી ભાગી પછી પકડવા આવે, પછી જે આવતી હોય એને લાવ દેવાનું. આડીને ભાગો ને એમ જોજો આડીનો ઓલા ઓલા કપાટી ચાલા થઈ જાય. બહુ રીતિનું ચાલ્યું હો.
જાની બાજુ રમતું જો તારા કેમ રમાય.
આથી નહીં, તની તની તારો વારો જ નહીં આવે.
આ બાજુ છે રૂપાલી, આમ જાવ આવે.
અલી કોણ આવતો આવ. ભાઈ ધક્કા મારે જ બધાય.
તારી જોઈએ કે જો ઢૂકી મારે.
બસ નહીં, પાછળ જ છે.
એક વાર જાવ આવે બધી આવે.
મારી વાડીમાં આંબલિયાનું ઝાડ છે, મેં બોલાવી એમને આવી એટલો તારો વાક છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હાલો હાલો, સ્ટાર્ટ કોણ કરે?
હવે સ્ટેચ્યુ બંધ.
હવે આમ આવશે સપના વૃદ્ધિ. હા,
ચાલો, તારાથી ચાલુ છે.
લુખા.
નામ ગમે એ વસ્તુનું નામ બોલવાનું, એનું લાસ્ટ અક્ષર હોય ને, લાસ્ટ વર્ડ, એ ઉપરથી બીજું બોલવાનું.
લુખા.
સંતરું.
મ ઉપરથી બોલ.
મગર.
મ ગ ર ર. રાહુ, રાહુ.
રાહુ.
હ ઉપરથી બોલ.
લુ લુ.
હ, એ હ ઉપરથી બોલ.
કે લુ લુ.
હરણ હરણ ન નગારું નગારું કે નગાડુ નગારું. ર હા ર રમકડા. મમ્મી તો પાછી હોટ સીટ પર બેઠી છે કે હું છે હું છે કોણ આ વાત આ વાર.
તો ચાલો, અમે દર્શન કરવા જઈએ છીએ ને સન એકદમ સરસ દેખાય છે, જો બતાવો. તો ચાલો આપણે દર્શન કરી આવીએ. નથી દેખાતું સન, બહુ એકદમ યલો યલો દેખાય છે. તો જો આ હવે જઈએ છે અમે દર્શન કરવા, તો ત્યાં એમ કહે છે કે કંઈક અંજની માતાનું મંદિર છે. તો જો આપણે જઈએ દર્શન કરવા. અને અહીંયા આપણે દર્શન કર્યા એ ચાડેશ્વર મહાદેવ છે. તો આપણે જાડેશ્વર જાડેશ્વર બોલતા હોય પણ જાડેશ્વર નથી, ચાડેશ્વર છે. તો આપણે અહીંયા દર્શન કરી લઈએ હવે.
હનુમાન બાપાની માતાનું મંદિર છે, અંજની માતાનું. તો ત્યાં દર્શન કરી આવ્યા. હવે પાછા જાય છે. જેન્ટ્સ હજી સૂતી છે, જેન્ટ્સ ઉઠી નથી. તો એટલી વારમાં અમે રમી લીધું, મજા આવી અમને રમવાની.
બાકી રમવા ડેટ નહીં.
હજ બાકી રમવા મળે જ નહીં આ મને તો હજી મારે તો રમવું જ, પણ આ લોકો થાકી ગયા.
આટલી આટલી ગેમ રમી આ તને વ્લોગમાં આટલું
પણ તોય હજી મને એમ થાય કે હજી કંઈક રમીએ. જો જીએનસી ઉઠી હવે,
જો નામ લીધું.
જો ઉઠી ગઈ. તો અમારા ગ્રુપનું નામ છે ને શું છે?
પ્લાનિંગ કરી કેન્સલ કરવા વાળા.
તો અમારા ગ્રુપનું નામ છે ને પ્લાન કરી કેન્સલ કરવાવાળા છે. તો જ્યારે અમે પ્લાન કરીએ ને એમાં કોક ને કોક તો એવું હોય જ કેન્સલ કરવાવાળું. તો જો હમણાં ફરી આવું આખાઈમાં અને પૂછી આવું બધાને કે કાલે જવું છે આપણે નાસ્તો કરવા. જો કોક ને કોક તો ના કંઈક કહેશે જ. ચાલો જઈએ, પેલા અહીંથી સ્ટાર્ટ કરીએ. દીદી, તારું શું કેવું છે? હા, આવી પાકું જ છે ને? જો ફોન આવી ગયો ઘરેથી કંઈક કામનો.
કાલે શેરી લેવાને જવાની છે.
હાલો, હા મમ્મી દાંતિયું.
એ કાલે શેરડી લેવા જવાની છે. કાલે દેવ દિવાળી છે કે.
ના, અમે તો અહીંયા નાની ઘરેથી ને.
ઓ તો શેરડી ક્યાં તાર આખી ફળિયાવાળાને લેવા જવાની છે?
તો કાલે લેવા તો જાવી ને, ઘરે પુગાવી તો ખરી ને, સવારે મૂકવાની હોય.
ના તો તે ઘર તો જોયું જ ને એટલે જો
ઓહો, પણ રાતે આપણે નાસ્તો કરવા જવાનું હોય.
આ તો મારે
તો તું ભલે અમારી સાસુ હશે બે
રાતે
સાંજે લેવા સાંજે પછી રાતે જ મારે લેવાની છે.
દેવ દિવાળી. હા, એમ કે છે કે હું
રાતે લઈને ઘરે જાઉં ને હું નક્કી નહીં હજી.
તું નહીં આવ, તું નહીં આવ.
હો,
તો જો આ એક આવી ને પ્લાનમાં કેન્સલ કરવા વાળી.
તમારો પ્લાન કેન્સલ નથી કર્યો, એટલે તમારે જવું હોય તો છૂટશે.
પણ આપણા ગ્રુપનું એવું હોય ને કે આ એક ના આવે તો પછી બધા એક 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 ખરી જાય.
પણ હવે મેં ના સાંજે વેલા જોઈએ, વેલા તો ફ્રી છે હું.
હવે આવે કે ના આવે, ખરે કે ના ખરે, આપણે બેન જાણ.
અમે જાહું જો બસ ચાલ. કૃષ્ણા તું આવી?
વેલા વેલા જઈએ, વેલા પાંચ છ વાગે તો ફ્રી છે.
તું આવી?
કોણ
જાનકી તારે આવવાનું? અમે કાલે નાસ્તો કરવા જઈએ તો તું આવી?
હું
તારે ક્યાં જવાનું?
હે હા.
ત્યારે જ જવાનું, ત્યારે ફ્રી છે એમ, પછી રાતે તો આ જવાનું છે ને.
હેમાંગી તું આવી? તું આવી?
તો ફોન આવે તો પણ મમ્મી ક્યાં?
હા, તમા મમ્મીને પૂછ ને. હા, ક્યાં
નકુલ તું આવી કાલે? તમે બે આવો. કાલે આપણે બહાર નાસ્તો કરવા જવાનું, તમે આવો. હે જો આ બીજી પ્લાન કરીને કેન્સલ કરવા વાળી બીજી. હવે બીજું કોણ બચ્યું આપણા ગ્રુપમાં? એકમાં પૂછ્યા ગયા ને. કિસુ કાલે આપણે જવાનું જ નાસ્તો કરવા, તું આવી?
બોલો. હા હા હા, તો કહો.
હે પાકું જ છે ને? આપણા ગ્રુપનું નામ શું છે?
પ્લાન કરીને કેન્સલ કરવા.
હા, એટલે પછી એમાં બે તો કેન્સલ કરવાનું આ કહી દીધું. હા,
તો કાલે નથી. અત્યારે ક્યાં શેરી મળે રવિવાર?
આનો જો બીજીનો સોમવાર આવી ગયો
મારે સોમવાર રહેવાનું.
તો કાલે ના રહેતી,
પણ પરમ દિવસે દેવ દિવાળી કાં છે?
કાલે ના રહેતી તો નાસ્તો કર.
બાધા બાધી કરો શેરી.
તું ફરાળ ખાઈ લેજે, ફરાળ નાસ્તો કરી લેજે.
ના, પણ તમને એમ કહું કે સાંજે જઈએ ને તો રાતે પછી રાહુલ મને હારા છે કે હા કે હા કે પછી એની દોડીના માટે ગામમાં વાહન કેટલું હોય?
જા જાણી તારે આવવાનું? કોઈ જી તારે આવવાનું? આવવાનું? હા બે.
આ આવવાનું છે તો અહીં નજીક અમને મળી જાય ને, વહેલા નીકળીએ તો એમ.
તો ચાલો, આપણો કાલનું નક્કી હવે કરીએ કંઈક, કોઈ નહીં આવે. તો ચાલો, અમે બધા હવે જઈએ છે. તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને અંધારું થઈ ગયું છે. ત્રણ વાગે અમે આવ્યા હતા અને હવે વાગી ગયા છે છ, સાડા છ.
આ બોટો પાછું ઇન્ડિયા.
એ ગયું.
એ અત્યારે ના જવાય પણ હવે નથી.
તો જો હવે મારો રિક્ષામાં વારો આવી ગયો ને આ બધા હવે પાછળ બેઠા ને મને પાટીએ બેહાડી દીધી.
હોટ સીટ my lead.
ત્યાં હા, ના, મારી હોટ સીટ પર બેસી ગઈ હતી એટલે
ચાલ જાનકી, ચાલી જા.
આ હોટ
આવી ગયા બધાય.
એ હોટ સીટ વાળા બેન.
અમે ખાલી અહીંયા આગળ ને આગળ ગયા હતા તોય આવીને બધાય થાકીને પેપડા જેવા થઈ ગયા છે. આ તો હાવ જો. હા, તો અમે જમી લીધું છે અને જમીન બેસી ગયા છે અને મને આવે છે એકદમ નીંદર. તો વાગ્યા છે અત્યારે નવમાં દસ મિનિટની હજી વાર છે. મને નીંદર આવે છે અને રીધિ બેઠી જ મારી આડે. પાછી મને એમ કે કે હવે કાલનું કંઈક નક્કી, તો કાલનું કંઈ નક્કી થાય એવું લાગતું નથી મને. કાલે આ કાલે જવાનું જ બધાય.
તાર તું તું જ થાકી ગઈ ભાવિસા.
જો એ કે નહીં ને કે એ ને કે ઓ ને આને કોણ હાચો હે?
હાલો, એ નાનું.
ખોલી દઉં. આ ચોટે ચોકલેટ એકલી. તો જોઈએ કાલનું નક્કી હવે શું કરીએ. જો નીલ આટલા આળસુડા પાણા કરે. જો જો નીલ એક વસ્તુ લેવા નથી જતો. જો
દૂધ, દૂધનું વાસણ.
દૂધનું વાસણ લેવા નથી જતો નીલ. જા જા ભાઈ જા.
ને જીએનસી દૂધ વાળાને હાય કહી આવી.
ને જીએનસી દૂધ વાળાને હાય હાય ભાઈ હાચી.
હા, ઓલા આમ કરીએ. હાય.
તો અમે આવી ગયા છે નાની ઘરે ત્યાં ઘરે અને જીએનસી જો કોન ખા. જીએનસી બતાડતો દીકા, ઓરિયો વાળો કોન લીધો જીએનસી, ઓરિયો વાળો
ઓડિયો વાળો, ઓડિયો
કેવો છે દીકા?
મસ્ત.
હે, સરસ સરસ.
સરસ.